પાટણ ખાતે લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ શંકરસિંહ ડાભી સાહેબને સમર્થન મળી રહે તે માટે પાટણ મધ્યસ્થ કાર્યાલય ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત આજરોજ પાટણ ખાતે લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ શંકરસિંહ ડાભી સાહેબને સમર્થન મળી રહે તે માટે પાટણ મધ્યસ્થ કાર્યાલય ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત પાટણ શહેર પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી તથા ડોક્ટર દશરથજી ઠાકોર સાહેબ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર તથા પાટણ લોકસભાના પ્રભારી સુરેશભાઈ પટેલ તથા નગરસેવકો ઉપરાંત શક્તિ કેન્દ્રના પ્રમુખો તથા ખૂબ જ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. એમાં એવો સંકલ્પ કરવામાં આવ્યો હતો કે પાટણ લોકસભા 5 લાખથી વધારે મતોથી પાટણ લોકસભાના ઉમેદવાર શ્રી ભરતસિંહ શંકરસિંહ ડાભીને વિજયી બનાવવા દિલ્હી પાર્લામેન્ટ મોકલવાનું આહવાન કર્યું હતું. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.